એટલા માટે જે એનો વાંધો નથી તે પૈસા ગમેલા કમાવો, પણ જો સત્સંગ માટે વપરાય ને લેખે લાગે તો બગાડે તમારું, ચોક્કસ બગાડે. અંદર ખૂંચે કાચરે ભરાઈને પછી બોમ્બ બ્લાસ્ટ થાય. શું થાય? ત્યાં પૈસા વાળા હો ને પછી અહીંયા માન ના સચવાય, અંદર બિલાડો બોલે હું પૈસાવાળો, લોકમાં મારે આબરૂ છે ને અહીંયા કોઈ પૂછતું નથી. અને મહારાજે કહ્યું છે કે દક્ષ પ્રજાપતિ શિવજીની સભામાં આવ્યા. શિવજી ધ્યાનમાં હતા, એમને કંઈ એવું નહોતું, પણ એમને જોયા નહીં. બીજા બધા જોયા એટલે 999 જણ ઊભા થયા, એક શિવજી ઊભા ના થયા. શું થયું? જે બગડ્યા શ્રાપ આપ્યો ને આમને તેમ, પછી ત્યાં જ મંડી પડ્યા. કેવું કહેવાય? એટલે પરિણામ ના અટક્યું. પ્રમુખ સ્વામી કહે કે 999 ઊભા થાય એ ના જોયું, એક ઊભા ના થયા ને એ ખૂંચ્યું, ખૂંચ્યું નહીં, રિએક્શન ભયંકર આવ્યું. યજ્ઞ કર્યો, ખાસ શિવજીનો ભાગ કાઢી નાખવા માટે યજ્ઞ કર્યો, કોઈ ફળ પ્રાપ્તિ માટે યજ્ઞ નહોતો કર્યો, શિવજીનું અપમાન કરવા માટે જ યજ્ઞ કર્યો. બધાના માટે, શિવજીના આમંત્રણ નહીં, આટલા માટે. પછી પાર્વતીજી કે મારા પિયરમાં જવામાં આમંત્રણ શું જરૂર, મારું જ ઘર છે. શિવજી કે રહેવા દો, મારું માનો. ન માન્યા, ગયા, કોઈ બોલાયા જ નહીં, કોઈ નહીં. દીકરી પોતાના ઘરમાં કોઈ આદર સત્કાર કાંઈ નહીં, અને શિવજીનો કોઈ સ્થાન નહીં. નહીં તો ભલે રિઝર્વ સીટ હોય. શિવ કઈ જે ક્રોધ ચડ્યો ને કુંડમાં આહુતિ આપી, ઓલી કાંઈ તલ નહીં, આમ કૃષ્ણાય નમઃ, પોતે જાતે નમઃ.
એ કેટલું બધું માન, ભલ ભલાનું ભલ ભલું કામ બગાડી નાખે છે. તો ઇતિહાસ જો ને બધું, આ બે કામ અને માન ફ્રોઈડે કહ્યું છે, જ્યાં ફાધર ઓફ સાયકોલોજી, એને કહ્યું these two things are the root of all misery and all chaos and લડાઈ બેટલ બધું. એટલે હવે બહાર તો જે હોય તે, પણ આપણે આવા ભગવાન સંત મળ્યા ને છતાંય આ નડે એક દુઃખની વાત છે. ક્યાં ટળશે માન તમારું? અહીંયા નહીં ટળે. આ ભગવાન સંત એ કયો સ્થાન છે અને કોણ ટાળશે? યા તો પેટ્રોલ નાખીને હરગાવશે, વધારે ભડકો કરશે. બીજે ત્યાં જશો ને તો માનનું રિએક્શન આવે, બીજા પાસે ટ્રીટમેન્ટ માટે જાઓ ને ડબલ રિએક્શન કરી આપે ઓલો. ચડાવે જ તમને. અરે લડી લેવું જ જોઈએ, અન્યાય ના ચાલે. શું સમજે છે લોકો મનમાં? અંદર સત્સંગની અંદર અહીંયા જ હશે કદાચ, I don't know. હોય જ હોય, 6 ગામ 12 ગામ 27 ગામ, કુળ જાતિનો એટલો અભિમાન આપે છે ને, એક રૂપ થઈ ગયા શરીર સાથે, એટલે આ તકલીફ પડે. તો પોતાના દેહ માનો એટલે 6 ગામ 12 ગામ આવીને ઊભું જ રહે. હા, દેહના કે ભગવાનના ભક્તના દાસ માનો, નો પ્રોબ્લેમ, નો રિએક્શન. અહીંયા ના જાત અહીં લાવી જ ના જાય. મુક્તો છે, મુક્તો બ્રહ્મની મૂર્તિઓ. કયા વચનામૃતમાં બોલ્યા મહારાજ? 63માં. મનુષ્ય ભાવ લાવવો જ નહીં, જો લખે ભારપૂર્વક. બ્રહ્મની મૂર્તિઓ છે બધી. આ દ્રષ્ટિ ના ત્યાંથી સત્સંગની મજા આવે જ નહીં તમને. કોઈ સાથે તમે ભેગા થઈને કામ નહીં કરી શકો, કોઈ પર કાબુ નહીં કરી શકો. જેમ આપણે વિભાગ છે ને, કિચન ડિપાર્ટમેન્ટ, પાર્કિંગ ડિપાર્ટમેન્ટ, સાફ સફાઈ મેન્ટેન, એવા બધા ડિપાર્ટમેન્ટ છે ને. પણ જો આ દેહભાવથી કરશો ને તો ઘર્ષણ થવાનું છે. તો ઘર્ષણ ના થાય તો લાચારી આવવાની. તો બીજા કોઈ પહોંચી ના વારો તમે, તો મનમાં રહે કે મારે જ સહન કરવાનું, મેં શું બગાડ્યું? લાચારી, સેલ્ફ પીટી, એ તો બહુ ખરાબ સેલ્ફ પીટી. તો બધા દોષોમાં સાયકોલોજીસ્ટ કહે છે એ લોકો, સેલ્ફ પીટી છે ને કોઝ ઓફ ડિપ્રેશન. તમને ડિપ્રેશન ખાડામાં નાખે ઊંડા નીચે. જો પોતા પર દયા ખાધી ને, બે એન્ડ છે, આ પોતા પર દયા અથવા તો બધા ઉપર દયા. બધા ઉપર દયા નહીં, બધા ઉપર શાસ્તા વિના જીવ દેહનો કીડો થઈ રહ્યો છે. એટલે જો પોતે પોતા પર કાબુ ના હોય ને, તમે દેહનો કીડો થઈ રહે. જ્યાં વિષ્ઠાનો કીડો હોય છે, આપણે એમાં ભરાઈ રહીએ દેહમાં. અહીંયા ભરાવાનું છે, આ લોકોમાં, આ સત્સંગ સમાજમાં, એમાં ભરાઈ રહેવાનું છે. આ પોતે ભરાઈ રહે અંદર. એટલે સિલ્ક આવે છે, પોતાનું કકૂન બનાવે, એની અંદર ભરાયેલો રહે. અત્યારે તો નીકળી જાય થોડા વખત. આપણે તો જન્મો જન્મ ભરાઈ રહ્યા છે અંદર, નીકળતા જ નથી. આ કાઢવા આવે તો નીકળે, No no, I am safe here. જરાય માન, જે ઇંગ્લિશમાં લોકો કહે કીપ your respect. તો એ રીતે વર્તો ને કે તમે જાતે તમે રિસ્પેક્ટ રાખો, કોઈ તમને રિસ્પેક્ટ આપવા નથી. Keep your respect. તમે રીતે વર્તો તો સામે રિસ્પેક્ટ આપે જ તમને, કેમ સામે ચડીને કોઈ આપે એમ નથી. એટલે આપણા સત્સંગની અંદર આ ખાસ ધ્યાનમાં, જરાય અહમ લાવવાની ના મજા આવે.